ભાજપ ભારતની જનતાને પછાડો અને પટેલ પટાવે તેડેને લટકાવે.
પછાડો.
ભાઈ, આપણું તો તરબૂચ જેટલું મોટું ઝીંડવું થાય તોય પૂરું થાય એવું નથી, કારણ કે પાંચ ખાસિયત છે: અધીર્યો, ઉતાવળો, અદેખો, આકરો ને બેસબરો. આ પાંચ પર ન હોત તો વોરો વલી હોત.
જો.
બાપ આખી જિંદગી મહેનત કરે ને છોકરો જવાન થઈને એટલે રિક્ષા પાછળ લગે માકી ડુવા બાપના ડંગોરા બેવનો લકડી ભાઈ. તે બૈરો કે માના પગો નીચે તો જન્નત. મેં કહ્યું 151% સાચી જ વાત, પણ બાપ જન્નતનો દરવાજો નહીં ખોલશે તો પેસો નહીં તો છીંડો પાડવાની હોય.
દાંતિયા લઈને જશો.
હા, એટલે બહુ અઘરું કોમ છે ભાઈ. એમ ટોપી હોય એટલે સમજી જવાનું કે માલ છે.
બીપીએલ, બીપીએલ.
એમ હોય એટલે રીઝબને એમ જાય એટલે સમજ કે પૈ. આ ટોપી ના આવી ત્રણ કલર છે ભાઈ.
બીપીએલ.
હવે આવું કરવાનું યાર.
હા, એટલે બીપીએલ બેટા બાપના પૈસે લે.
અહીંયા દરવાજો કરો તેને જ પૂરી દીધો. મેં હારું મત કેમ ન લાવ્યા?
બાપના પૈસા લે.
એવું છે, વિડીયો એ કેમ ના લાવ્યા?
હા
મેં હારું મત
ભાઈ, શીશો નથી મારી પાસે.
બંધ કર દે. આ તો શીશો વાળું થયું.
આમને હારું આવ્યું.
नहीं बनता और बंदर को नचाने से कलंदर नहीं बनता।
જો.
એનું નામ ભાજપ.